BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે આપણો વિડીયો છે કે ટેકાના ભાવે જે ખરીદી છે તેની શરૂઆત થઈ ગઈ છે અને ખેડૂતો જેની રાહ જોઈ રહ્યા છે આતુરતાથી કે ટેકાના ભાવે મગફળી માટે તેમનો નંબર ક્યારે આવશે અને તેમનામાં ક્યારે મેસેજ આવશે. તો ખેડૂત મિત્રો, હવે તેની અંદર ઘણી અફવાઓ ચાલી કે ગામના નામ પ્રમાણે અને જે તે વ્યક્તિના નામ પ્રમાણે અને તે રીતે મેસેજ આવે છે, પણ તેવું કંઈ નથી. જે વહેલા તે પહેલાંના ધોરણે મેસેજ આપવામાં આવી રહ્યા છે. જે લોકોએ વહેલા ફોર્મ ભરાવ્યું છે તેમને વહેલા મેસેજ આવશે, જે લોકોએ લેટ ફોર્મ ભર્યું છે તેમને લેટ મેસેજ આવશે. હવે ખેડૂત મિત્રો, તેની અંદર હું તમને સંપૂર્ણ માહિતી આપું તેની પહેલાં BANAS NI KHETI ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનો આઇકોન છે તે અવશ્ય દબાવો. હવે ટેકાના ભાવે મગફળી ખરીદી 2025ની મગફળી ખરિફ 2025ની ખરીદી માટેનો જે મેસેજ છે તેની અંદર અહીં રજિસ્ટ્રેશન નંબર લખેલો હશે અને અહીં ખેડૂત ખાતેદારનું નામ લખેલું હશે. હવે ઘણા ખેડૂત મિત્રોએ એકથી વધારે ખાતા હોય તો તેવા લોકોએ અહીં પહેલાં ચેક કરવાનું રહેશે કે રજિસ્ટ્રેશન નંબર એટલે કે કયા ડોક્યુમેન્ટ સાથે લઈને જવાના રહેશે. તો વધારે ખાતા હોય તો તેવા લોકોએ ડોક્યુમેન્ટ લઈ જવા માટે આ સરળતા રહેશે. અહીં ખેડૂતનું નામ લખેલું હશે, તો તમે જોઈ શકો છો કયા ખાતામાં તમારું નામ લખેલું છે. કેમ કે એકથી વધારે ખાતા હોય અને વધારે રજિસ્ટ્રેશન કરાવ્યું હોય તો તે લોકો માટે ઉપયોગી થશે. હવે વધારે હું તમને માહિતી આપું તો મેસેજની અંદર શું લખેલું છે, તો આપના વિસ્તાર વાવેતર વિસ્તાર એટલે કે તમે જેટલા વાવેતર વિસ્તારની અંદર મગફળીનું વાવેતર કર્યું છે તે વાવેતર વિસ્તાર પ્રમાણે મહત્તમ 2500 કિલો એટલે 1 હેક્ટરથી વધારે જમીન હશે તો 2500 કિલો જથ્થો લાવવાનો થાય છે. હવે જેટલી જમીન હશે તેના પ્રમાણે તમારે મેસેજ આવશે. તો આપ જે મેસેજ જે વાર અને તારીખ હશે કે આ તારીખના દિવસે તમારે જથ્થો લઈને આવવાનું છે તો તેમને મેસેજ આવશે. તો રોજ 11થી 2 કલાકે ખરીદ કેન્દ્ર, જે ખરીદી કેન્દ્ર હશે તે ખાતે નોંધણી પહોંચ અને રજિસ્ટ્રેશન સમયે આપેલા ડોક્યુમેન્ટ તથા મગફળીના જથ્થા સાથે હાજર રહેવા વિનંતી છે. એટલે રજિસ્ટ્રેશન વખતે આપેલા ડોક્યુમેન્ટ છે, 7/12 છે, આધાર કાર્ડ છે, તે ડોક્યુમેન્ટ સાથે રાખવા જરૂર છે અને જે ફોર્મ છે વીસી દ્વારા જે રિસિપ્ટ આપવામાં આવ્યું છે તે પણ સાથે રાખવી જરૂરી છે. હવે આગળ જોઈએ તો ખરીદી કરાયેલ જથ્થાની ચૂકવણી માત્ર ખેડૂતના આધાર સાથે જોડાયેલ બેંક ખાતામાં જ જમા કરવામાં આવશે. હવે ખેડૂત મિત્રોને આ માહિતી ખૂબ જ ઉપયોગી છે. તમે જોઈ શકો છો કે પહેલાં જે તમે બેંક નંબર આપતા તે બેંક નંબરની અંદર જ નાણાં આવતા, પણ હવે તેવું નથી. જે તમારું આધાર કાર્ડ આપેલું છે તે આધાર કાર્ડ સાથે જે બેંક એકાઉન્ટ લિંક હશે તે બેંક એકાઉન્ટની અંદર જ તમારા જે છે નાણાં છે તે તેની અંદર જ આવશે. ખેડૂતોને ખાતરી કરવી જરૂરી છે કે યોગ્ય બેંક ખાતું આધાર સાથે જોડાયેલું હોય અને તે નાણાં મેળવવા માટે સક્રિય સ્થિતિમાં હોય. એટલે તમારું બેંક ખાતું બંધ છે તેવી સ્થિતિમાં નથી, તે બાબતે પણ તમારે એક વખત બેંકમાં જઈ અને તેની ચકાસણી પણ કરવાની રહેશે. હવે ખાસ નોંધ છે કે સાફ સફાઈ કરેલો અને ભારત સરકારના નિયમ મુજબના ધારા ધોરણ મુજબનો જથ્થો સ્વીકારવામાં આવશે અને ગુણવત્તામાં નપાસ થયેલો જથ્થો ખેડૂતને સ્વખર્ચે પરત લઈ જવાનો રહેશે. હવે ખેડૂત મિત્રો, આની અંદર આના પછી આપણો એક વિડીયો આવશે કે જે તેની ક્વોલિટી માટે જે માપદંડ છે, ભેજ કેટલો હોવો જોઈએ, વજન કેટલું હોવું જોઈએ, મગફળીની અંદર અશુદ્ધિ કેટલી હોવી જોઈએ, ખરાબ દાણા કેટલા હશે તો ચાલશે, તેને લગતો આવશે. તો તેની પહેલાં બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે અવશ્ય દબાવો. આભાર.